નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું ઝંખના પ્રકરણ 25. વિશાલે બીજા દિવસે મિતાની રજા માટે અરજી આપી દીધી. મિતાએ હાલ પૂરતું કોલેજ ના જવાનું વિચારી લીધું. આખી કોલેજમાં એની અને મયંકની ખરાબ વાતો થઈ રહી હતી ને મિતા ખૂબ જ શરમ અનુભવતી હતી. અહીં ગામડે મિતાની સગાઈ માટેની તૈયારીઓ ચાલી રહી હતી. પરેશભાઈ ને મીનાબેનને શહેરમાં મિતાને લેવા અને મિતાની સગાઈ માટે શોપિંગ પણ કરવાની હતી. એટલે પરેશભાઈએ રાત્રે જ રૂખીબાને કહ્યું, બા, તેજુરીમાંથી 2-4 લાખ રૂપિયા કાઢી આપો ને, કાલે સવારે શહેરમાં જવા વહેલા નીકળવાનું છે. મિતાને લેતા આવીશું અને સગાઈ માટે બધાની શોપિંગ ને એ બધું ખરીદી કરતા આવીએ. રૂખીબાઈએ ઊભા થઈ બટવામાંથી તેજોરીની ચાવી કાઢી ને તેજોરી ખોલી ને પૈસા મૂકવાનું લોકર ખોલ્યું ને જોયું તો જે રકમ ઘરમાં અર્જન્ટ જરૂર પડે એ માટે રાખતા હતા એ 25 લાખ રૂપિયા અંદરથી ગાયબ હતા. ઓ માડી રે, આમાંથી રૂપિયા ક્યાં ગયા? ને આત્મારામને પૂછ્યું, પરિયાના પપ્પા, તમે લોકરમાંથી પૈસા કાઢ્યા હતા? આત્મારામ ચશ્મા સરખા કરતા બોલ્યા, ના રે, મારે પૈસાની શી જરૂર પડે ને એ પણ આટલા બધા? ને જ્યારથી તું પરણીને આવી છે આ હવેલીમાં ત્યારની તેજોરીની ચાવીઓ ને અન્ય વહીવટ તો તમે જ સંભાળો છો. રૂખીબાઈએ પરેશભાઈને પૂછી જોયું, બેટા, તે કંઈ કામે આ લોકરમાંથી પૈસા લીધા હતા? ના રે બા, ચાવી તમારી પાસે જ હોય છે ને મારો તબેલો ને ખેતીવાડીનો હિસાબ મારા એકાઉન્ટમાં જ હોય છે. પછી ઘરમાં મૂકેલા પૈસા હું શું કરવા લઉં ને એ પણ તમને પૂછ્યા વિના? મેં નથી લીધા. રૂખીબાએ ઘરમાં મોટો હોબાળો મચાવી દીધો. મીનાબેનને પણ પૂછ્યું ને પછી એકદમ પાયલને જનક યાદ આવ્યા એટલે વનિતાને ઉપર મોકલી નીચે બોલાવવા માટે. પાયલને જનકને નવાઈ લાગી, આમ રાત્રે 11 વાગે બાએ નીચે કેમ બોલાવ્યા હશે? પાયલ પૂનમને પારણામાં સુવડાવીને નીચે આવી ને સાથે એનો ભાઈ જનક પણ નીચે આવ્યો ને બધાને સાથે નીચે જોઈ અચંબામાં પડી. રૂખીબાએ ગુસ્સે થઈ કહ્યું, પાયલ વહુ, ઘરમાંથી મારી તેજોરીમાંથી 25 લાખની ચોરી થઈ છે. હું બધાને પૂછું છું કે સાચે સાચું કહી દેજો, તેજોરીમાંથી પૈસા કોણે ચોર્યા છે? બધા ગભરાઈ ગયા. પાયલ આ સાંભળીને ગુસ્સે થઈને બોલી, ઘરની કમાન અને તેજોરીની ચાવીઓ તો તમારી પાસે રાખો છો તો તમે જાણો, અમને શું ખબર? પાયલના જવાબથી રૂખીબાનો સીધો શક એ ભાઈ બહેન પાયલ અને જનક પર જ ગયો ને વિચારવા લાગ્યા, સગાઈ કરી એ સમયે એમની ગરીબી જોઈ હતી મેં. શોપિંગ માટે 50,000નું બંડલ જોઈને બંનેની આંખો પહોળી થઈ ગઈ હતી ને આ તો આખા 25 લાખના બંડલો, એટલે 100% આ બેમાંથી એક જ હોવા જોઈએ. કાં તો પાયલ વહુ અને કાં તો પછી એનો ભાઈ જનક. પાયલ બોલી, બા, તમે કહેવા શું માંગો છો? ચોખ્ખા શબ્દમાં કહો. ચોખ્ખા શબ્દોમાં જ પૂછું છું કે જે પણ હોય એ સાચું કહી દે તો માફ પણ કરી દઈશ. પૈસા લીધા છે કે નહીં? પાયલ બોલી, બા, અમે ગરીબ જરૂર છીએ પણ ચોર નથી. તમે મને લેવા આવ્યા હતા, તમારી ગરજને હું આવી છું ને તમને વારસદાર પણ જણીને આપ્યો તો હવે શું છે? ઘરની વહુ પર આમ ચોરીનું ઇલ્ઝામ લગાવો છો? મીનાબેન વચ્ચે જ બોલી ઉઠ્યા, માફ કરજો બા, પણ પાયલ આવું વિચારી પણ ના શકે. આ ઘર એનું પણ છે. ને મીનાબેનની વાત સાંભળીને પાયલ બોલી, હા મોટી બેન, હું શું કરવા ચોરી કરું? ને હા, તમને બધાને વિશ્વાસ ના આવતો હોય તો હું મારા દીકરા પૂનમની સોગંદ ખાઉં છું. ને એની સાથે મીનાબેને પણ એમની ચારેય દીકરીઓની સોગંદ ખાધી. ઘરમાં હોબાળો મચી ગયો ને પછી રૂખીબાએ ચોરીનું સીધું આડ જનક પર જ લગાવી દીધું ને બોલ્યા, જો જરૂર આ જનકે જ ચોરી કરી છે. હા જનક, આજથી 4 દિવસ પહેલાં તું અડધી રાત્રે નીચે આવ્યો હતો ને ઓસરીમાં આંટા મારતો હતો ને તેજોરીની ચાવીઓ મારા બટવામાં જ હોય છે અને બટવો મારા ઓશિકા નીચે જ હોય છે. એનો સીધો મતલબ છે કે ચોરી તે જ કરી છે. તે તારી જિંદગીમાં આટલા રૂપિયા જોયા નથી એટલે જ તારી દાનત ખરાબ થઈ હશે. જનક લગભગ રડવા જેવો થઈ ગયો ને બોલ્યો, ના બા, મેં કોઈ ચોરી નથી કરી. હું મારી બહેનના ઘરમાં ચોરી શા માટે કરું? ને જનકની સાઈડ લેતા બોલ્યા, બા, જનક એવું ના કરે, મને વિશ્વાસ છે જનક પર. ચૂપ થઈ જા પરિયા, તને શું ખબર પડી? હું ઓળખું છું આને બરાબર, એટલે તો બહેનની સાથે દહેજમાં સાથે આવ્યો છે. પાયલ ગુસ્સે થઈ બોલી, બા, તમે આમ મારા ભાઈનું અપમાન ના કરી શકો. મારો ભાઈ ચોર નથી. ને હા, લગ્ન પહેલાં જ મેં ચોખવટ કરી હતી કે લગ્ન પછી મારો ભાઈ મારી સાથે જ રહેશે.
અમારા બંને ભાઈ બહેનનું આ દુનિયામાં બીજું કોઈ નથી ને લગ્ન પહેલાં મારા ભાઈએ મારું ધ્યાન રાખ્યું, હવે મારો વારો છે. આટલું બોલતા તો પાયલ રડી પડી ને મીનાબેને પાયલને શાંત કરી. જનકને રૂખીબાના શબ્દોથી લાગી આવ્યું ને એ બોલ્યા, બેન, જીજાજી માફ કરજો, પણ મારું આવું અપમાન અને ચોરીના આરોપ પછી હું આ ઘરમાં નહીં રહી શકું. કાલ સવારે હું આ ઘર છોડીને ચાલ્યો જઈશ. રૂખીબાનો શક હવે એકદમ પાકો થઈ ગયો ને બોલ્યા, લે કર વાત, હવે તો નક્કી પૈસા આને જ ચોર્યા છે, એટલે તો હવે ઘર છોડવાની વાત કરે છે. હાથ સાફ કરી દીધો, હવે અહીં શું કામ છે? સાલા નપાવટ, બહેનના ઘરમાં જ ચોરી કરતા શરમ ના આવી? પાયલે ઘણા ઘાટા પાડ્યા પણ રૂખીબા અને આત્મારામ આગળ એનું કે પરેશભાઈનું કંઈ ના ચાલ્યું. પાયલ પણ મનમાં રૂખીબાની પેલી વાત પર વિચારવા માટે મજબૂર થઈ કે 4 દિવસ પહેલાં ભાઈ જનક અડધી રાત્રે નીચે ઓસરીમાં શું કરતો હશે? જોકે ભાઈ જનક આવું કોઈ પગલું તો ના જ ભરે, પણ ઘરના નોકરો ને કામવાળાને બધાના રૂમોની તલાશી પણ લીધી. હજી તો રૂખીબાને કે ઘરના લોકોને એ વાતની ક્યાં ખબર જ હતી કે હજી તો ઉપરના રૂમની તેજોરીઓમાંથી 20 તોલાના ઘરેણાં પણ ગાયબ છે. એ વાત તો કોઈ જાણતું નહોતું, પણ પરેશભાઈના મનમાં વિચાર આવ્યો ને કહ્યું, બા, ચાવી લાવો તો ઘરની બધી તેજોરીના લોકર ચેક કરી લઈએ, બધું સહી સલામત તો છે કે નહીં? હા ભાઈ, લે આ ચાવી. ને પરેશભાઈએ ઉતાવળે ઘરના બધા લોકરો ચેક કરવા માંડ્યા. સાથે મીનાબેન પણ ઉપર ગયા ને પાયલ પણ ગઈ ને જનક તો બિચારો બની ઓસરીમાં હિંચકે બેસી વિચારવા લાગ્યો. બધા લોકર ચેક કર્યા ને છેલ્લે મોટું ઘરેણાનું લોકર ખોલ્યું ને મીનાબેન પણ બોલી ઉઠ્યા, હે ભગવાન, પતી ગયું. આ લોકરમાં તો મિતાના લગ્ન માટે ઘરેણાં બનાવીને મૂક્યા હતા એ નથી. આખું લોકર ખાલી છે. પરેશભાઈ પણ ચિંતામાં પડ્યા ને બધા નીચે આવ્યા. હવે પાયલને પણ મનમાં ભાઈ જનક પર થોડો શક ગયો. ત્રણેય નીચે આવ્યા અને રૂખીબાને ઘરેણાં પણ ચોરી થઈ ગયા છે એ વાત કરી ને રૂખીબા તો લમણે હાથ દઈ નીચે બેસી ગયા ને બધા પર ગુસ્સે થયા ને બૂમો પાડવા લાગ્યા, ઘરમાં રહો છો કે બહાર બધા? આટલા વર્ષ થયા જિંદગીમાં કદી એક રૂપિયાની ચોરી નથી થઈ ને હવે કેમ?
જો સાંભળી લે પાયલ વહુ, આ તમારા આવ્યા પછી જ બન્યું છે. ચલ, તને તો એક સમય સમયે સાચી માની લઉં, પણ તારા ભાઈની વાત પર મને કોઈ ભરોસો નથી. પરેશભાઈ બોલ્યા, બા, આમ કોઈ સબૂત વિના ગમે તેના ઉપર આમ ચોરીનો આળ ના મુકાય. પરિયા, તું એક શબ્દય ના બોલતો. ને જનક પણ હવે તો રીતસર રડી પડ્યો ને ઉપર એના રૂમમાં ચાલ્યો ગયો ને જતાં જતાં બોલ્યો, હું કાલે આ ઘર છોડી દઈશ. પાયલ કંઈ બોલી ના શકી ને એ પણ ઉપર એના રૂમમાં ચાલી ગઈ. ઘરમાં બધા એ જ વિચારી રહ્યા હતા કે આખરે ચોરી કરી કોણે? હવેલીના મજબૂત દરવાજા પર મોટા તાળા માર્યા હતા. તિજોરીની ચાવીઓ રૂખીબાના બટવામાં રહેતી ને બટવો 24 કલાક રૂખીબા કમરે ખોસી રાખતા. આત્મારામને રૂખીબા પણ ચિંતામાં હતા કે મહેનતથી કમાયેલા એક એક રૂપિયો ભેગો કર્યો હતો ને ઘરમાં ચાર દીકરીઓ હતી એટલે થોડા થોડા ઘરેણાં દીકરીઓ માટે બનાવી મૂકતા હતા ને આમ વર્ષોમાં કદી નહોતું બન્યું એ આમ અચાનક બની ગયું. આ ચોરીમાં ઘરનું જ કોઈક વ્યક્તિ સંડોવાયેલું છે, બહારથી તો કોઈ આવતું જ નથી ને લોકરની ચાવીઓ તો હંમેશા પોતાની પાસે જ રહે છે. રૂખીબાને ચિંતામાં જોઈ આત્મારામ બોલ્યા, મૂકો હવે ચિંતા, ખોટું બીપી વધી જશે. રૂપિયા ઘરેણાં તો કાલ આવી જશે. ચાલો સૂઈ જાઓ, બહુ રાત થઈ. પરેશભાઈ આજે મીનાબેનના રૂમમાં હતા. બંને પતિ પત્ની પણ ચિંતામાં હતા કે ઘરમાં આટલી મોટી ચોરી થઈ તો કઈ રીતે થઈ? કોને કરી હશે? આપણી ખરી મહેનતનો રૂપિયો આમ કોણ ચોરીને લઈ ગયું? આ બાજુ પાયલ પણ એના રૂમમાં પડખા બદલતી હતી ને વિચારી રહી કે શું ઘરમાં આટલી મોટી ચોરી શું ભાઈ જનકે કરી હશે? હા, અમે ગામડે એકલા હતા ત્યારે મારા પર્સમાંથી જનકે ઘણીવાર પૈસા ચોર્યા હતા, પણ એ તો 500, 1000 એનાથી વધારે નહીં. ના ના, ભાઈ જનક આવું તો ના જ કરે, મને વિશ્વાસ છે. જનક પણ એના રૂમમાં રડી રહ્યો હતો. પોતાની બહેનની સાસરીમાં લાખોની ચોરીનો આરોપ લાગ્યો હતો ને એ તો જાણતો જ હતો કે ચોરી એણે નથી કરી. ને હા, 4 દિવસ પહેલાં એ નીચે ગયો હતો, કેમ કે એના રૂમમાં પાણીનો જગ ખાલી થઈ ગયો હતો તો એ ઓસરીના ખાટલામાંથી જગમાં ઓસરીના માટલામાંથી જગમાં પાણી લેવા ગયો હતો. પણ એને ખબર હતી કે રૂખીબા આ વાતને સાચી નહીં માને ને પોતાના કારણે થઈ બહેનનું જીવન બગડે એના કરતાં ઘર છોડી દેવું સારું. પણ હું જઈશ ક્યાં? મારી પાસે તો 2-3 હજાર રૂપિયા જ છે. એટલામાં તો હું ભાડે મકાન પણ કઈ રીતે રાખી શકીશ? જનક તો સાવ નિર્દોષ હતો, પણ એની વાત સમજનાર કોઈ નહોતું. પરેશભાઈ ને મીનાબેન પણ ચિંતામાં હતા. સવારે તો શહેરમાં જવાનું હતું મિતાને લેવા ને ખરીદી કરવા, ને ઘરમાં આવું બન્યું. ઘરમાં થયેલી ચોરીની હકીકત જ્યારે બહાર આવશે ત્યારે મિતાની હાલત શું થશે? એના ગામના યુવાનો અને સહેલીઓને તો ખબર જ હતી કે મિતાએ ઘરમાં મોટી ચોરી કરી છે ને એ લાખો રૂપિયાના ઘરેણાં મયંક એની પાસેથી લઈ ગયો. હવે મિતાના જીવનમાં આગળ કેવો મોડ આવશે એ જાણવા માટે સાંભળો આગળનું પ્રકરણ 26. મિત્રો, આવા જ નવા વીડિયો જોવા માટે અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.